જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે જામનગર જિલ્લાની વાર્ષિક ઇન્સ્પેક્શનની પરેડ આજે રાખવામાં આવેલી છે પોલીસની જે તમામ પ્રકારની જે દરિયા વિસ્તારમાં જે ચેલેન્જીસ છે લોન્ડ ઓર્ડરના ચેલેન્જીસ છે સાથે સાથે ટ્રાફિકના હોય ક્રાઇમ ડિટેક્શન ના હોય તમામ મુદ્દાઓ ઉપર આજે ચર્ચા કરશું સાથે સાથે પોલીસની જે ફિઝિકલ ફિટનેસ જે બેસિકલી ઇન્સ્પેક્શનમાં અમે ચેક કરતા હોઈએ છે એ તમામ પ્રકારનો જે પોલીસની એક્ટિવિટીઝ એનો રિવ્યુ કરવાના છે એમાં બોકડ્રીલ હોય આતંકવાદી હુમલો થાય તો કેવી રીતના પોલીસ પડકાર કરી શકે એ તમામ પ્રકારની જે તૈયારીઓ આજે આનો વિગતવારનો અહીંયા સમીક્ષા કરવામાં આવશે અને પોલીસને શું શું તાલીમમાં બીજી શું શું જરૂરિયાત છે એ તમામનું આજે પોલીસ ઇન્સ્પેક્શન નિમિત્તે એ તમામ પ્રકારનો રિવ્યુ પણ થશે અને જામનગર પોલીસને અભિનંદન પણ આપું છું ખૂબ સરસ કામગીરી અત્યાર સુધી કરેલી છે તમામ પ્રકારના જે હેડ્સ હોય એમાં પોલીસ દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવેલી છે પોલીસ અધિકારી કર્મચારીઓનો ખૂબ સારો મનોબળ છે અને પોલીસ એ ખૂબ સાર ધગ સાથે જામનગરમાં કામગીરી કરશે એની શુભેક્ષા પોટવું છે એ વિસ્તાર છે સારાથી ખાસ શું કહેતો પોલીસ ભાઈ સંપ્રાન આપણને ખ્યાલ છે કે હમણાં છેલ્લા એક મહિનાથી તમામ જે દરિયાઈ પટ્ટી વિસ્તારો છે સઘન પોલીસ દ્વારા ઝુંબેશ આદરવામાં આવેલી છે તમામ પ્રકારના જે ગુનેગારોને ડોજિયા તૈયાર કરવામાં આવેલા છે સાથે સાથે જે અમારા દરિયાઈ વિસ્તારમાં જે ગામડા એમાં પબ્લિકને જાગૃત કરવા માટે પોલીસ દ્વારા અલગ અલગ પ્રકારની ઝુંબેશ રાખી અને લોકોને તાત્કાલિક પોલીસની મદદ મળી શકે અને પબ્લિક પાસે તાત્કાલિક જે ઇન્ફોર્મેશન હોય એ પોલીસને મળે એ પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે અમારા તમામ અધિકારી કર્મચારીઓ જે એસઓજીમાં હોય માં હોય એ તમામ કામગીરીમાં ખૂબ સચોટ સાથે કામગીરી કરે છે અને દરિયાઈ પટ્ટી અને તમામ પ્રકારના જે ગુના એમાં કંટ્રોલ કરવા માટે એક બહુ મોટો ચેલેન્જ છે રાજકોટ રેન્જ દ્વારા તમામ પ્રકારના જે સાયબર ક્રાઇમ છે એને નાથવા માટે અમારી તમામ જે સાયબર ક્રાઇમની ટીમો હોય અને એ સ્પેશિયલ તાલીમ આ પાવવાળી છે સાથે સાથે જે લોગન પણ જાગૃત કરવા નું જે કામ કરી છે એમાં પબ્લિક ની પણ જાગ્રતા સોત્ય અગત ની છે કે કોઈ પણ સાયબર ક્રાઈમ પબ્લિક ની જાગૃતિ સારી હોય તો ઓછો થઈ જતો હોય છે પણ લોગન પણ અપીલ કરું છું કે કોઈ પણ સાયબર ક્રાઈમ નો કોઈ પણ બોગ બને તો તાત્કાલિક પોલીસ ને જાણ કરે પોલીસ અમારી જે અધિકૃત કર્મચારી જે ટીમો છે એના પર કામ કરતી હોય છે કોઈ પણ વ્યક્તિને ડિજિટલ અરેસ્ટનો એવો કોઈ ફોન આવતો હોય બીજો કોઈ કાર્યવાહી કરતા હોય તો પોલીસ અથવા સરકાર કોઈ પણ પ્રકારની ડિજિટલ અરેસ્ટની કામગીરી કરતી નથી જ્યારે ડિજિટલ અરેસ્ટ થતો હોય તો તાત્કાલિક સમજી લેવાનો કે આ ગુનેગારોનું કામ છે તો જેથી કોઈ પણ વ્યક્તિને જાણમાં આવું નહીં અને જ્યારે એવું લાગતું હોય તાત્કાલિક પોલીસને કોન્ટેક્ટ કરે પોલીસના જે અધિકારી કર્મચારી જેટલા તમે ઝડપથી માહિતી આપશો એમાં વધારે ફાયદો થશે થેન્ક યુ